હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અત્યારે સવારના વાગી ગયા છે 6 અને મિત્રો, હું આવી ગયો છે છત ઉપર. અહીંયા કંપનીએ બનાવેલી છે છત કોલોનીની, તો એમાં પાણી છાંટવા આવ્યો છું. આ બધું મારી આજુબાજુનું લોકેશન અત્યારે જોઈ લો. આ બગીચામાં આગળ મોરલા હોત બોલતા હતા. બાકી પાછળનું લોકેશન કેમ છે? બાકી ખેતરું ને બગીચાને છે ને, ગીર જેવું જ લોકેશન. કેટલી લાંબી છે, 1.25 કલાક ઉપર વહી જાય હો આમાં. ધરવે ધરવાને પાણી પાણી ને. મોર્નિંગનો વ્યૂ કંપની હો. કે મારી અર્બુદાના ઊંચેલા મોલ, કે મોલમાં લાઈટો બળે, હા, મોલમાં લાઈટો બળે. કે જોને શિયાળે સોરઠ ભલો ને ઉનાળે ભલી ગુજરાત, પણ વરહે વરહે ની તો વાગડ ભલો. એ મારી ગાંડી ગીર બારે માસ. જોને કોઠે મોર ટમકિયા અને ઓલી વાદળ ચમકી વીજ, પણ મારા રુદાને રાણો હાંભરે, એ જોને આવી હાડી બીજ. રૂડીને રળિયામણીને વરી હરિયાળી હેતાળ, ચારણ ચારણ તારે ગીર નથી છોડવી, તારા પહુને પાછા વાળ. એ બાપ, અમારા માલધારીઓ અત્યારે ગાંડી ગીરમાં એવી લહેર કરતા છે, તેની વાત જ જવા દો તમે. અત્યારે તો એ હરિયાળી ગીર થઈ ગઈ છે. આજે તમને પાછળ બેકગ્રાઉન્ડ દેખાય ને, એનું તો કંઈ ન આવે. એવી ગાંડી ગીર હરિયાળી થઈ ગઈ છે, મોરલા ટમકતા છે, બાપો બાપો. તો ક્યા કરે, કિસ્મત મેં લિખા હૈ પરદેશ, તો વતન કો ક્યા યાદ કરે. આયલા રાખે, મોજમાં રહેવા. આજે ધારું દેખાય ને, એ બધી ફોરેસ્ટ ઇલાકો છે, સમજી ગયા? આ બધી પછી ખેતીવાડી વાળું છે. કે ઝીણા મોર બોલે મારી લીલી વનરાયમાં, એ લીલી વનરાય મને ઘેલુડી ગીરમાં, એ લીલી વનરાય મારી ગાંડી રે ગીરમાં, કે ઝીણા મોર બોલે લીલી વનરાયમાં, કે ઝીણા મોર બોલે મારી ગાંડી રે ગીરમાં. એટલા ભાગમાં પાણી છટાઈ ગયું છે અને હજી તો જો એટલો ભાગ બાકી છે. એમ તો રાતના મેં પાણી છાંટ્યું હતું 10:30થી 12 વાગ્યા સુધી, 1.5 કલાક આમાં લાગે પાણી છાંટતા. હજી તો આપણે 25 મિનિટ જ થઈ છે. આને હું ધરવે ધરો પાણી ભાઈ પાવું પડે.
ફૂલ પાણી પાવું પડે એને. કે હોલા રોણા જાજો રે જાનુના દેશમાં સંદેશો મારો લઈ, કે મારી જાનુને કેજો રે રોણો આવ્યો, કે સંદેશો તારો લઈ. હોલાડો બેઠો જો સામે. તમને મિત્રો એવું લાગતું હોય છે ને કે આ જ્યાં જાય છે ત્યાં ગીર જેવું જ લોકેશન કેમ ગોતે છે? ભલે આપણે રાજકોટમાં છીએ, પછી ને જો ગીર જેવું જ લોકેશન, ખેતીવાડી, બગીચા. એ આપણે ગીરના માણસો છીએ, દેશી માણસો છીએ, આપણને ઘોંઘાટ અને સિટીમાં ન ફાવે. કામકાજ હોય તો જવું પડે. જેમ કે કોઈ કોમેડીનું શૂટિંગ છે યા મારે કોઈ સોંગનું રેકોર્ડિંગ છે તો રાજકોટ આપણે જાય. રાજકોટ અહીંથી મારે કંઈ બહુ દૂર નથી થતું, 20 કિલોમીટર દૂર થાય છે. તો એ તો વાહનની ફૂલ સુવિધા છે, કંપનીની બસ છે થ્રુ રાજકોટ સુધી, એટલે એ કંઈ ચિંતા જેવું નથી. કામકાજ હોય તો જાય. અને બાકી એક સરપ્રાઈઝ છે તમારા માટે નવી. તમને તો ખબર છે ને કે મહિનો દોઢ મહિનો થાય એટલે કાંઈક આપણે નવું કરીએ, તો આપણે કરશું. અને આ વખતે જોરદાર રહેશે, એમ કાંઈ ઘટે નહીં. અને એ પણ આપણી ચેનલમાં જોવા મળશે તમને ટૂંક જ સમયની અંદર. બેહણી લેજો પછી બેહણી દેશી ઢોલના તાલે. 6 વાગ્યે આવ્યો તો અત્યારે હાથ થયા, પોણા ભાગનું પાઈ દીધું, પા ભાગનું બાકી હવે. હાલો એટલું હજી તો આમાં કેટલી પછી એક મિનિટ તો હોઈ જાય, અડધી કલાક જેવું થઈ જાય, એટલે 7:20 7:30 જેવું થઈ જાય. પછી નાસ્તો કરવા જવાનું છે દુકાને, નાસ્તો પાણી કરી અને 8 વાગે તમારે શિફ્ટ છૂટી જાય. અવાજ ઘરે રૂમે આયા કોલોનીએ, બધી બાજુ બાજુમાં જ છે. પછી સુઈ જવાનું, બપોરે 11:30 વાગે ઉઠવાનું, જમી લેવાનું, પાછું 12:15 સુઈ જવાનું, 12:30 વાગે. 6 વાગે ઉઠી જાય, 6 વાગે ઉઠી નાહી ધોઈ અને વિડીયો એડિટિંગમાં બેસી જાય ભાઈ. તો ફર્સ્ટ ક્લાસ એડિટિંગ કરીને પછી રાતના 9 વાગે અપલોડ કરી. તો મિત્રો 1.25 કલાક થઈ, મતલબ કે 1 કલાકની 20 મિનિટમાં આખો ધ્રાબો પી ગયો. અને નીચે હું વાલ બંધ કરવા આવ્યો હતો, તો આપણે હવે વાલ બંધ કરી દીધું છે. હવે થોડીક ભૂખ લાગી છે તો નાસ્તો પાણી કરી લઈએ. દુકાને જાય, બાજુમાં દુકાન છે તો ત્યાં તો ચા, વેફર ને બિસ્કુટ ને ધરવે ધરવ ખાઈ લઈએ અને પછી સીધા કંપની ભેગા. હવે તો અડધી કલાકમાં આપણે હવે રૂમે જવાનો ટાઈમ થઈ જાય, 8 વાગે શિફ્ટ છૂટશે એટલે. ચાલો મિત્રો, આ તો આજનો આપણો વિડીયો. ગમ્યો હોય તો લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હમણાં તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતા તો મારા વાલીડાઓ સબસ્ક્રાઈબ કરો અને ભાઈને થોડોક સપોર્ટ કરો. ચાલો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.